તો ફ્રેન્ડ્સ, હું મેડિકલ કંપનીમાંથી છૂટી ગયો અને હવે બેને પિસ્તાલીસે ઉઠું ને પછી મારા દોસ્તાર લોકો સાથે દેવમોગરા હિતો. ચાલો મહિલા ત્યાં. Hello friends, good morning, Ram Ram અને Vipul Hetu વ્લોગ્સમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશે કે અમે ક્યાં જવાના છે. તો જવાના છે દેવમોગરા. તો ચાલો, અને અમારા દોસ્તાર લોકોને બધા તમે જોઈ શકો છો, આપણે ગાડી લઈને આવી ગયેલા છે. ઓકે જયદીપ, મેહુલ શેઠ,
ઓકે, કેમ છો વિપુલભાઈ? ક્યાં દેવમોગરા?
તો દેવમોગરા. હા
અમારે પણ દેવમોગરા જ જવાનું.
બરાબર. તમે બી આવવાના કે?
આનંદ હવે દર્શન કરી આવીએ માતાજીના.
બરાબર બરાબર બરાબર. તો કંઈ નહીં, અમે બધા હાથે જ આવેલા છે. થોડીક મજાક મસ્તી ચાલતી રહી. અમારા વચ્ચેના એક વાંદરો આવેલો હતો આ બાજુ, એક વાંદરો આવેલો હતો ફ્રેન્ડ્સ, તે ભાગી ગયો.
હવે આપણે ફોટા પાડી લઈએ.
તો ચાલો જઈએ. અને તે બાજુ પછાડી તમે જોઈ શકો છો બસ આવતી છે. અમારા અક્ષયભાઈ પહેલાં ફોટા પાડવા માંગ્યા આ બાજુ. અમારો બોની સુતાર.
હા બોની,
ઓકે જયદીપ, કેવી મજા આવતી છે ભાઈ?
બહુ મજા.
આપણે અડધા લગીને પહોંચી ગયા. હો ગઈ અડધે નહીં, આજે તો થોડુંક જ પાસ કર્યું છે.
હા,
અભય, હો કે ભાઈ,
હા ભાઈ,
ઓકે, કેવી મજા આવી?
બહુ મજા.
તો ફ્રેન્ડ્સ, અમે અંધારામાં વિડીયો લીધો નહીં, કેમ કે બરાબર મજા નહીં આવે, અંધારામાં દેખાય નહીં બરાબર.
હમ
એટલા મસ્ત આ સવારે સાત વાગે જેવું ચાલુ કરી નાખ્યું અને અમારા મેહુલભાઈ પણ ચાલુ કરી નાખ્યું. તે બધું શૂટિંગ સેલ્ફી છે કે ભાઈ શૂટિંગ ચાલુ છે તારું?
સેલ્ફી લેતા છે.
અમે અહીંયા અડધે સુધી પહોંચી ગયા અને અમે અહીંયા નાસ્તો ને બધું કરી લીધું. અહીંયા આધા ઉપર દેખાય ત્યાં. અને હવે ગાડીમાં હાર પહેરાના છે તે લીધું અત્યારે, કેમ કે અમે મોડા કેના નીકળેલા એટલે ગાડીમાં હાર નહીં પહેરાયેલો હતો. અત્યારે તમે જોઈ શકો છો અમારા બોનીભાઈ, બોની ભાઈ બતલાવી દઈએ ને આપણે પબ્લિકને હાર. તો હાર પહેરાવીએ અને હવે એંસી કિલોમીટર જેવું બચ્યું છે. હવે તો જઈએ ને ત્યાં જઈને તમને પૂરી પૂરી અપડેટ આપું. ચાલો
મેં જાણે જરાક કામ છે તે બતાવવાનું મને આગળ લજ બમ્પર તો જણે.
જયદીપ.
સાહેબ સાહેબ.
વિડીયો બહુ સારો છે.
તો ફ્રેન્ડ્સ, અમે થોડી વાર ઊભી રહ્યા છે અને અહીંયા મેગી બનાવવાના છે. તો અમારા બોનીભાઈ, અભયભાઈ, અક્ષય ને અમારા જયમલભાઈ, અમારા મેહુલભાઈ ટામેટા કાપ્યા કરતા છે અહીંયા. ને અમારા જયદીપભાઈ બી ઘણું કામ કર્યું. તે ભાઈ ખીચડી સ્પેશિયલ દૂધ બનાવે ને અક્ષયભાઈ, અભયભાઈ, બરાબર, ચમચો પકડવાળા, બરાબર.
આપણે ચમચો પકડવા.
હેલ્પર.
તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ બોનીભાઈએ લાખ્યું છે અંદર ને થોડુંક બહાર વેર્યું, તમે જોયું હશે.
એમાં એવું છે ને કે જોબ કરે તો આ મારી હેલ્પ કરે ને અહીંયા મેં કરું.
બરાબર.
લાવ ને આ બાજુ લાવ.
તો મેહુલભાઈ તમે જોઈ શકો છો કેટલો મહેનત કરતો છે અહીંયા મેહુલભાઈ. અમારા મેહુલભાઈ કેટલો ફૂંક માર્યા કરે, આંખમાંથી આહા આહા આવી ગયા પણ એને તમે જોઈ શકો છો ધુમાડો લાગે છે. હવે ચાય બનાવવાના છે તો ચાયની પ્રોસેસ ચાલુ છે. અમારા મેહુલભાઈ સ્પેશિયલ ચાયવાલા મજબૂત ચાય બનાવે. તો અમારી મેગી તો એકદમ રેડી થઈ ગઈ કમ્પ્લીટ, અને હવે ચાય બનાવવાના છે.
ઉભા જા.
અમારા મેહુલભાઈ જો ને કેટલો ખુશ થાય ચાય બનાવવાના આજે એટલે ને. હા, ભાભી કેટલી ખુશ થાય આ વિડીયો જોયા તો. તો ફ્રેન્ડ્સ, અમારે મેગી અને ચાય બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે અમે ફટાફટ ખાઈ લઈએ અને પછી એના જવાનું છે હવે દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે અહીંયા દેવમોગરાનો ગેટ તમે જોઈ શકો છો.
હલો,
એ માતા
તો અમે બીજા ગેટ પાસે પહોંચી ગયા છે અહીંયા,
નેટવર્ક પાહુ ગયું.
અને બંદીમાં નેટવર્ક ગયું છે.
અને બોનીભાઈમાં નેટવર્ક ચાલી ગયું.
અમારામાં તો છે અલા.
અને હજુ ઉપર પણ તમે જોઈ શકો આ છે અહીંયા લોકોની આસ્થા તમે જોઈ શકો છો. અહીંયા ઉપર બેસી બેસીને આવતા છે અહીંયા સુધી.
હલો,
સાચી વાત છે.
યો રે ફરવાની ઈચ્છા થઈ તો.
છે આપણે મંદિર આવી ગયું વિપુલભાઈ.
તો ફ્રેન્ડ્સ, હવે મંદિર આવી જ ગયું છે, તમે જોઈ શકો છો અહીંથી દેખાતું છે અહીંથી.
હે, હું કયો?
થોડું થોડું
દેવમોગરામાં આવીને તને કેવી ફિલિંગ આવી હવે?
ત્યારે તો ગાડીમાંથી ઉતારી જશે, અંદર જાય અને માતાજીનું મંદિર દેખાય ને થોડી દિલમાં શાંતિ મળી.
<laughs> બરાબર, સાચી વાત. તો અમે મોરાખેના નીકળેલા તો અત્યારે અમે મિશન પર પહોંચી ગયા માતાજીના મંદિરે. શું કે ભાઈ, આપણે
માતાજીના દર્શન કરવા હારું હમણાં.
જવાના છે અમે, તો હવે જઈએ અંદર અને શૂટિંગ કરવા દેશે તો અમે શૂટિંગ પણ કરશું, બરાબર ને ભાઈ?
હા, અંદર જઈએ હમણાં.
ભાઈ શું કે બરાબર ને?
બરાબર.
તો અમારા ભાઈ ભાઈ <laughs> તો જઈએ હવે. આ ભાઈ લોકોને વેચ્યા કરતા છે અહીંયા, જોવો તમે. તો અહીંયા બધું નારિયેળનું બધું વેચ્યા કરતા છે. તો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે નારિયેળ નવું. અમારા ભાઈ ને જયદીપભાઈને બધાએ નારિયેળ નવું લઈ લીધું છે ને આપણે મેહુલભાઈએ પણ લીધું છે તે બાજુ. હવે અમે જઈએ, માતાજીના દર્શન કરીએ ને નારિયેળનું બધું ચડાવી દઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણે તિલક ચાંદલાને બધું કરી રહ્યા છે અહીંયા પેલા ભાઈ છે તે, અને અહીંયા અગરબત્તીને બધું સળગાવવામાં આવે છે અહીંયા. તો ચાલો જઈએ તે બાજુ. હવે અમારા ભાઈ લોકોને ગયા ગાડી અને અમારા ભાઈ ભાઈ આવતો છે પેલી વસ્તી, અને જઈએ તે બાજુ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા બધા ફોટાને બધું પાડી રહ્યા છે. તો મને આપણે નારિયેળ ફોડવાના ને અહીંયા, તો અમારા મેહુલભાઈ અહીંયા નારિયેળ ફોડશે, તમે જોઈ શકો છો.
હા, જય માતાજી.
જય માતાજી.
અચ્છા, ઓહો, બહુ મસ્ત પીઠ આવી. જય માતાજી.
જય માતાજી.
અડધું મૂકી દેવાનું કે
એવું જ. જય માતાજી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ નારિયેળ છે. નારિયેળ અહીંયા મૂકવાનો હોય અને અડધું અમે પ્રસાદી માટે ઘરે લઈ જવાના છે, તો અમે મૂકી દઉં અંદર. ચાલો. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા કઈ અસલપુરાનું અહીંયા બધું છે. અહીંયા મંદિરનું મૂર્તિનું તો અહીંયા પૂજા કરતા છે બધા. તો અમે કમ્પ્લીટ દર્શન કરી નાખ્યા માતાજીના, યહમોગી માતાજીના દર્શન કરીને અમે બહાર આવી ગયા છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો. અને આર્ય મંદિર તમે જોઈ શકો છો, આ બાજુ મસ્ત દેખાતું છે મંદિર, એક નંબર લાગતું છે અહીંથી. તો બહુ દિવસથી અમે વિચારેલું હતું કે અમે મંદિરે જઈશું બીજી તારીખે અને અમે પહોંચી ગયા. તમે જોઈ શકો છો આજે બીજી તારીખે અમે મસ્ત રાતના નીકળીને આજે ત્રીજી તારીખે અહીંયા પહોંચી ગયા છે અમે. અને અમારા ફ્રેન્ડ્સ લોકો તે બાજુ ગયા છે, તમે જોઈ શકો છો. તો જઈએ તે બાજુ, ત્યાં દર્શન કરીએ. અગાડી પણ દર્શન કરવાનું બાકી છે, તે કરી લઈએ. પછીના અમારી પ્રોસેસ જે છે, અમે અહીંયા આવીને ખીચડીને કઢીને બધું બનાવીને જમવાના છે, તે પણ અમે બનાવીશું. તો અમારા ભાઈ લોકોને તમે જોઈ શકો છો અહીંયા એકદમ જબરજસ્ત ફોટા પાડવા લાગેલા છે. તમને મેં બેકગ્રાઉન્ડ બતલાવ્યું ને ફ્રેન્ડ્સ, અહીંયાથી મસ્ત ફોટા પડતા છે. અહીંયા બેસવાનું છે અને અહીંયા સામે મંદિર આ રહ્યું અહીંયા. અને અમારા અભયભાઈ જુઓ તમે ફોટા પાડવા લાગેલા છે બરાબર ભાઈ લોકોને. અને અમારા અક્ષયભાઈ જે પાસેથી ફોટા પાડ્યા કરે જુઓ. ચાલો ઓકે જયદીપ, દર્શન થઈ ગયા ને ભાઈ મસ્ત. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અમારા બધા ફ્રેન્ડ લોકો લાગેલા છે ફોટા પાડવા માટે. અને આ જ જગ્યા એવી છે કે ત્યાંથી મસ્ત ફોટા પડતા છે, તમે જોઈ શકો છો. તો અમારા કમ્પ્લીટ દર્શન થઈ ગયા અને ત્યાં છે ને પેલું અગરબત્તીને એવું સળગાવતા છે, તો ત્યાં જઈને અમે દર્શન કરી લઈએ. પછી એના અમારા જે બી કરવાનું છે ખાવાનું જમવા માટે અમારે રસોઈને એ બનાવવાની છે તે બી અહીંયા બનાવીશું અને પછી જમીશું. અગરબત્તીને બધું કરતા છે અહીંયા, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પછાડી અહીંયા અગરબત્તીને બધું સળગાવતા છે. અહીંયા પહેલે જે આપણે એન્ટર કરીએ ને અહીંયા જેવું ત્યાં જ છે, અહીંયા અગરબત્તીને બધું સળગાવતા છે અહીંયા.
ચાલા અંદર જરાક.
અમે તો ફ્રેન્ડ્સ, અમે ખીચડી બનાવવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ. અમારા જયમલભાઈ ચાલુ કરી નાખ્યું હતું. તમે જોઈ શકો છો, ચૂલો સળગાવવાનું કામ પહેલાં સ્ટાર્ટઅપ કર્યું ભાઈ. અને આ બહુ જ અને બહુ જ મહેનતથી આ ટેન્ટ બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
છે બંને ચૂલો હલગાવ.
વરસાદે તૈયારી કરી નાખેલી વરસાદે, એટલે અહીંયા અમે મજબૂત ટેન્ટ બનાવી ગયેલો છે. તો તમે જોઈ શકો છો. હું કે અક્ષય બહુ મહેનતથી ટેન્ટ બનાવ્યો ને આવેલો.
ગાંડી મહેનત ભાઈ, જો ને બનાવ્યો તે બતાવ ને એકવાર.
તો તો ફ્રેન્ડ્સ, થોડી ઘણી પ્રોસેસ પતાવી નાખી છે અને પેલા પર ગણ તો ફ્રેન્ડ્સ, ગરમ પાણી મૂકી દીધેલું છે. તો અમારા ભાઈ ભાઈ લાગેલા છે, મસ્ત કટિંગ કર્યા કરતા છે, કાંદા કટ કરી નાખ્યા અને ટમેટો કટ કર્યા કરતા છે અત્યારે. અને અમારા અક્ષયભાઈ મસાલો બનાવ્યો. અક્ષય,
એટલે તે હિસાબે લાખી જ દેવાય.
અક્ષય મસાલો બરાબર બનાવતો છે ને ભાઈ?
ભાઈ, હમણાં જો ને તું.
હમ
હમણાં એકદમ ચટાકેદાર મા ભાઈ બનાવે.
હમ તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ ફટાફટ, કેમ કે વરસાદનો માહોલ છે એટલે અમે આ પણ બનાવી દીધેલું છે.
સમય ઘણો વધારે થઈ ગયો છે.
તો ચાલો
લાવ, હવે કાઢવા પડે.
તમે જોઈ શકો છો, આપણે સલાડ ટકાટક બનાવી અને આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે અને અમારા મેહુલભાઈ વેચવાના છે. હું કે મેહુલભાઈ?
હમ એસી ગાડી
હા, તો હવે જરાક વારમાં અમે જમી બમીને રેડી થઈ જાય પછી હવે જવાના છે પાછા, કેમ કે ટાઈમ ઘણો થઈ ગયો છે અને વરસાદની એકદમ વાતાવરણ એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયેલું હતું, પણ અત્યારે મસ્ત ખુલી ગયું છે.
ચાલ, એક સાપ પડ્યો છે.
સુરત દાદા આવી ગયા ઉપર, ખૂબ જ મસ્ત. અમે ફ્રેન્ડ્સ ખીચડી બનાવી છે, ખીચડી મસ્ત. ખીચડીની એમ જોઈએ તો બિરયાની જ બની ગઈ ને આપણી, કેમ કે વેજ બિરયાની જ બની ગઈ, કેમ કે અંદર પનીરને બધું નાખેલું છે, અંદર વટાણા, પનીર, બટાકા બધું નાખીને કમ્પ્લીટ.
ચાલ વિપુલ, બેસી જા.
મેં ચાલુ રાખેલું એટલે.
હા, ચાલ તે રાખશે. ચાલ
ચાલો કરજા.
તો ફ્રેન્ડ્સ, મસ્ત અમારા બધા ભાઈ લોકોને બેસી ગયા, જુઓ તમે. તો હું પણ બેસી જામ હવે.
સલાડ.
તો ફ્રેન્ડ્સ, ચાલુ છે અમારું કામ,
ચાલ, હો હો કાઢી જ લેજો.
બધા ભાઈ લોકોને બેસી ગયા અહીંયા. ને હો હો તું બી બેસી જ જા ભાઈ હવે.
હો યોહો જે યોહો.
હા સર, હા, આપણે શું કરીએ? કંટ્રોલમાં છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે દર્શન કરી નાખ્યા છે અને યાહમોગી માતાના પણ દર્શન બહુ જ સારી રીતના અમે કરીને આવી ગયા. હવે જવાના છે ઘરે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye.
Bye bye.
By.